નમસ્કાર, border news kutchમાં આપનું સ્વાગત છે. પશ્ચિમ કચ્છના પાટનગર nakhatranaમાં આસુરી શક્તિ પર દૈવી શક્તિના વિજયના પર્વ dasheraની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. અહીં દર વર્ષે vijya dashmiના જય માતાજી મિત્ર મંડળ દ્વારા રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ યોજાય છે. nakhatranaના વથાણમાં ઊભા કરવામાં આવેલ વિશાળકાય રાવણના પૂતળાનું હજારો લોકોના હર્ષોનાદ અને જય શ્રી રામના નારા સાથે દહન કરવામાં આવ્યું હતું. તે અગાઉ શંકર વિજય સો મિલેથી ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભગવાન રામ સાથે લક્ષ્મણ અને હનુમાનજીના પાત્રોએ લોકોમાં જબરું આકર્ષણ જમાવ્યું હતું. આજે સાંજના જ nakhatranaમાં વરસાદને લઈને રાવણ દહનના કાર્યક્રમ અંગે પ્રશ્નાર્થ સર્જાયો હતો, પણ આયોજકો અને લોકોનો ઉત્સાહ એટલો હતો કે સમગ્ર કાર્યક્રમ રાબેતા મુજબ જ સંપન્ન થયો હતો અને હજારોની સંખ્યામાં નગરજનો રાવણ દહનના કાર્યક્રમને નિહાળવા ઉમટી પડ્યા હતા. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી બોલો સનાતન ધર્મ કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે ભારત માતા કી જય.
જય જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 વંદે. બોલો જય જય શ્રી રામ.